નમસ્કાર. દસ ઓક્ટોબર એટલે કે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે, વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ. બે હજાર પચીસની એની થીમ છે કે વ્યક્તિને પોતાના જીવનમાં આફતની પરિસ્થિતિમાં, કટોકટીમાં કે મુશ્કેલીઓમાં માનસિક સ્વાસ્થ્ય સુધારવાની રીતો અપનાવવી. કારણ કે વ્યક્તિ પોતાના જીવનમાં સતત દોડધામમાં વ્યસ્ત હોવાના કારણે ક્યાંક કશુંક છૂટી જતું હોય છે અને એ છે આપણું માનસિક સ્વાસ્થ્ય. આપણે શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે તો જાગૃત હોઈએ છીએ અને એના પ્રત્યેની સજાગતા આપણી વધારે હોય છે, પરંતુ માનસિક સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ આપણી ઓછી હોય છે, સમાજમાં પણ એની સજાગતા ઓછી હોય છે. તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયોને આપના પરમ મિત્રો, આપના સગા સંબંધીઓ, સ્નેહીજનો સુધી અવશ્ય શેર કરજો. તો આપણે વાત કરીએ કે what is mental health, માનસિક સ્વાસ્થ્ય શું છે? તો વ્યક્તિના વિચારો, લાગણીઓ અને વર્તનની સુસંગત પરિસ્થિતિ, આ ત્રણ બાબતો વચ્ચે જો સ્ટેબિલિટી, સમાનતા હોય તો વ્યક્તિનું જીવન પણ સ્વસ્થ બની શકે છે. વ્યક્તિ પોતાના જીવનમાં શાંતિપૂર્વક વિચારી શકે, યોગ્ય નિર્ણયો લઈ શકે અને પોતાના સંબંધો સાચવી શકે, સામાજિક સમાજની અંદર પોતાના સંબંધો સારી રીતે સંભાળી શકે અને પોતાના જીવનમાં મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો પોતાના સંપૂર્ણ આત્મવિશ્વાસથી કરી શકે, તો એ છે માનસિક તંદુરસ્તીને એના માટે માનસિક તંદુરસ્તીનું સ્વાસ્થ્ય હોવું ખૂબ જ જરૂરી છે. મારા મંતવ્ય પ્રમાણે માનસિક તંદુરસ્તીના પાંચ તત્વો, ઘટક, ફેક્ટર્સ છે. પાંચ છે. પહેલું પોઝિટિવ થિંકિંગ, વિધાયક વિચારસરણી. ઉચ્ચ સારા વિધાયક વિચારસરણીવાળા વિચારો દ્વારા આપણે જીવનમાં ઘણું બધું હાંસલ કરી શકીએ છીએ અને એ દ્વારા આપણા મનની તંદુરસ્તીને સ્વસ્થ બનાવી શકીએ છીએ. ઇમોશનલ કંટ્રોલ, ઇમોશનલ કંટ્રોલ એટલે કે ભાવનાત્મક રીતે લાગણીઓમાં નિયંત્રણ રાખવું, સામાજિક સંબંધો સાચવવા, પોતાની જાતને યોગ્ય રીતે સાચવવી. અને પાંચમું છે કે જીવનમાં મુશ્કેલની મુશ્કેલ પરિસ્થિતિઓમાં ફ્લેક્સિબલ બનવું. દાખલા તરીકે આપણે પોતાના લાઈફની અંદર સતત દોડધામની પરિસ્થિતિમાં આપણે ક્યાંક ચિંતા અનુભવીએ છીએ, તો એમાં આપણા મનને આપણે સ્વસ્થ રાખીને શાંતિપૂર્વક યોગ્ય વિચારણા દ્વારા આપણે આગળ વધવાનું છે, તો એ દ્વારા એ સમસ્યાનો હલ ચોક્કસ મળવાનો છે. ઘણી વખત કોઈ બીજા સાથેની વાતચીતથી કે ફેમિલીમાં એ પ્રશ્ન રજૂ કરવાથી પણ એ હલ થઈ શકે છે. તો એના દ્વારા આપણે આ માનસિક તંદુરસ્તીને આપણે સમજી શકીએ છીએ. એ માટે જ દર વર્ષે દસ ઓક્ટોબરે આ વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે ઉજવવામાં આવે છે. પરંતુ એક વાત મિત્રો તમને કહું, એક વાત કહું તો એમાં છે કે માનસિક સ્વાસ્થ્ય માટે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડેની આ ચર્ચાના એક બાબત ભાગરૂપ તરીકે મેન્ટલ હેલ્થ માટે અદ્રશ્ય એવા દુશ્મનો છે, એ છે ચિંતા, એ છે હતાશા, એ છે નિરાશા, એકલતા, તાણ. આ બધા મનના એવા અદ્રશ્ય દુશ્મનો છે કે જે આપણી આત્મવિશ્વાસની ચોરી કરી લે છે. કારણ કે આ અદ્રશ્ય દુશ્મનોને આપણે જો હણવા હોય તો એ માત્ર દવાઓથી નહીં, પરંતુ આપણી જાગૃતિથી, માનસિક સ્વાસ્થ્ય પ્રત્યેની સજાગતાથી એને આપણે હરાવી શકીએ છીએ. આ વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસે આ પાંચ બાબતો એ છે કે એક તો પૂરતી વ્યક્તિએ જીવનમાં ઊંઘ લેવી જોઈએ, બીજું છે ડિજિટલ ડિટોક્સ રાખવું જોઈએ, ત્રીજું છે યોગ્ય કસરત, યોગ, ધ્યાન, પ્રાણાયામ, પોતાની જીવનશૈલીની અંદર સારી એવી બાબતો, ટેકનિક્સ અપનાવવી જોઈએ, અને ચોથું છે કે બીજાને સહારો આપવો જોઈએ, બીજા સાથે વાત કરવી જોઈએ અથવા તો અન્ય વ્યક્તિનો આભાર પ્રગટ કરવો જોઈએ, અને પાંચમું છે કે પોતાની જાતની સંભાળ રાખવી, પોતાના સ્વવિકાસ માટે પ્રયત્નશીલ બનવું. આ દ્વારા આપણે આપણી માનસિક સ્વાસ્થ્યને સાચવી શકીએ છીએ. તો મિત્રો, આ વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે એક પ્રોમિસ પોતાની જાતને આપજો કે હું મારા મનને સ્વસ્થ રાખીશ, મારા મનની વાત સાંભળીશ અને મનને સ્વસ્થ રાખવા માટે પોતે જાગૃત બનીશ, કુટુંબની અંદર જાગૃતિ ફેલાવીશ અને સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીશ, અને એ દ્વારા જ સમગ્ર સમાજ અને રાષ્ટ્ર જાગૃતિ અભિયાન દ્વારા માનસિક જાગૃતિના ક્ષેત્રમાં એક નવી પહેલ કરીશ. અન્ય કોઈ વ્યક્તિ કે જે પોતાના જીવનમાં માનસિક માનસિક રીતે ખલેલ અનુભવે છે, એમને સહાનુભૂતિપૂર્વક મારાથી બનતી મદદ કરવાનો પ્રયત્ન કરીશ, અને એ જ સાચી માનવતા છે અને એ જ સ્વસ્થ મનને આનંદિત આપનાર પ્રવૃત્તિ છે. હું મારા મનના વિચારોને નબળા નહીં પરંતુ મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીશ. એક શાયરી છે મિત્રો કે જો મન થાકે તો થોડી ક્ષણ થોભી જાજો અને એને સાચવી લેજો, સંભાળી લેજો, કારણ કે જીવન એ રેસ નથી, એક નિરંતર યાત્રા છે, સફર છે, એ સમજી લેજો. હાસ્ય પાછળ પણ કેટલુંક દુઃખ છુપાયેલું હોય છે, હાસ્ય પાછળ પણ કેટલાક આંસુઓ, દુઃખ છુપાયેલું હોય છે. વિશ્વાસ રાખજો કે તમે જ તમારી શક્તિનો સાગર છો, તમે જ તમારી શક્તિનો સાગર છો. નમસ્તે.